દરેક વાલીએ જાગૃત થવાની જરૂર છે અને ક્યારેય ડર રાખવો નહીં. ડર રાખશો તો તમે ક્યારેય ન્યાય નહીં લઈ શકો. મેં તો કોઈ ડર રાખ્યો નથી. મહેરબાની કરીને વિદ્યાર્થીનું કોઈ ભવિષ્ય બગડતું હોય તો તમે આગળ આવીને બોલજો અને એને સપોર્ટ કરજો, તો વિદ્યાર્થીનું ભવિષ્ય નહીં બગડે.
નર્સિંગ કોલેજની પરીક્ષાનો મુદ્દો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ બહુ ચર્ચિત બન્યો હતો, જે બાદ યુવરાજસિંહ જાડેજા સાથે જાગૃત ઈસમો દ્વારા ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં ઉગ્ર રજૂઆત અનેક મીડિયા ચેનલો પર પ્રકાશિત થયું. આખરે કોલેજ મેનેજમેન્ટે નમતું ઝોક્યું હતું અને પોતાની ભૂલ કબૂલી વિદ્યાર્થી સાથે ટેલિફોનિક વાત કરતા પેપર આપવા માટે વાતચીત કરી હતી. પ્રિન્સિપાલ પર તાત્કાલિક ધોરણે એક્શન લેવાની ફરજ પડી હતી. જે બાબતે વિદ્યાર્થીના વાલી સાથે રૂબરૂ સંપર્ક કર્યો ત્યારે વાલસોઈ દીકરીને પરીક્ષામાંથી વંચિત રાખી તે વિશે શું જણાવ્યું તેમણે તે જાણો.
મેહુલભાઈ, આપના અને આપની બેબીને પહેલાં તો અભિનંદન. આપ જે પ્રમાણે સાહસ રાખ્યું અને આપની બેબી જે પ્રમાણે અમારા જે પ્રશ્નોનો જવાબ આપ્યો એ બદલ આપના જે કોલેજ કેમ્પસ તરફથી જે તમારે જે જોઈતું હતું પોઝિટિવ એપ્રોચ એ મળ્યો, એ બદલ આપ શું કહેવા માંગશો?
સાહેબ, પહેલો તમને ધન્યવાદ આપીશ. જે દિવસે મારી બેબીને એક્ઝામમાંથી વંચિત રાખી એ દિવસે મારે આંખમાં પાણી આવી ગયું, કેમ કે હું કાંઈ કરી શકતો નથી. કેમ કે આજે હું બોલું છું ને અત્યારે એ દિલથી જ બોલું છું, બોલી નહીં શકતો. તમે સાહસ કર્યું, તમે નિડરતા બતાવી અને બેબીના પક્ષમાં રહીને નિષ્પક્ષતાથી, તમે નિડરતાથી જે કંઈ પણ તમે જાહેરાત કરી સમાજ માટે અને ગુજરાત રાજ્યમાં, આજે મને ન્યાય મળે છે.
અમે લીડર ક્યારે બન્યા હતા? આપના જોડેથી આપ જ્યારે બોલવાનું સાહસ કર્યું અને આપની જે મેટર જે પ્રકાશિત થઈ એ પછી જે યુવરાજસિંહ ઇન્વોલ્વ થયા અને જે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં જે આ રજૂઆત થઈ એ વિશે આપ શું વાત મૂકશો?
યુવરાજસિંહને હું ખાસ ધન્યવાદ આપીશ. આજ સુધી અમે ક્યારે મળ્યા નથી અને ક્યારે અમારો કોઈ પરિચય નથી, કોન્ટેક્ટ પણ નથી. પણ એમણે એક આપણો વિડીયો જોયો, રીલ્સ જોયું અને એમાં એમણે જોયું કે છોકરી સાથે, દીકરી સાથે અન્યાય થઈ ગયો છે. એક શિક્ષણ જગતની અંદર કલંક કહેવાય. કોલેજ દ્વારા એને એક્ઝામમાંથી બહાર કાઢી. એ છોકરી ગભરાતી હતી, રડતી હતી, ચેક આપતી હતી કે સાહેબ, મારું પેપર બગડશે, વર્ષ બગડશે, છતાંય પ્રિન્સિપાલે એને સામે કોઈ દયાભાવ કે માનવતા વગર બહાર કાઢી. એ યુવરાજસિંહે ઇમરજન્સીમાં આવીને જે કાઉન્સિલમાં રજૂઆત કરી સૂત્રોચ્ચાર સાથે, તો આજે એમની પણ મહેનત કામ લાગી છે. હું પણ એમને ધન્યવાદ આપું.
સ્થાનિક સૂત્રોથી માહિતી મળી હતી કે કોઈ ગાંધીનગરથી કોઈ સાહેબ આપના ત્યાં આવ્યા હતા અને કંઈક આ બાબતે રજૂઆત માટે આપના મળવા આવ્યા હતા, એ કોણ હતું ને શું હતું એ થોડીક માહિતી મળી શકશે?
એમનું નામ કીર્તનભાઈ શર્મા છે. એ ગાંધીનગર સેક્ટર 6માં પથિકાશ્રમની તેમની ઓફિસ છે. એ કોઈ પણ વ્યક્તિ સાથે અન્યાય થતો હોય તો એ નિષ્પક્ષતાથી એ પણ એક આવું જ કાર્ય કરતા હોય છે કે ન્યાય આપવા માટે એ પોતે કામ કરતા હોય છે, કોઈ પણ ફી વગર, કોઈ પણ લાલચ વગર. એ આપણો એક રીલ્સ જોયા પછી એમને સામેથી એમને કોન્ટેક્ટ કર્યો હતો. હું કોલેજમાં પણ એમને કોન્ટેક્ટ કર્યો. આજે એમણે મુલાકાત થઈ તો હું તમને સપોર્ટ કરીશ.
હવે આ જે બધી પ્રક્રિયા આપણી થઈ એ પછી કોલેજ કેમ્પસ તરફથી આપનો કોઈ કોન્ટેક્ટ, ટેલિફોનિક કે કોઈ રૂબરૂ આપને મળવા આવ્યું હોય આપના ઘરે કે એવી કોઈ માહિતી આપશો?
યસ, રીલ્સ વાયરલ થયા પછી પ્રિન્સિપાલ તો ઠીક, એમને સસ્પેન્ડ કર્યા અને ટોમસન એટલે કે તેમના સંસ્થાના સંચાલકે ઇમરજન્સીમાં બેબી સાથે ટેલિફોનિક વાત કરી હતી એમને.
બેબી સાથે કરી.
બેબી સાથે ટેલિફોનિક વાત કરી હતી અને એમ કીધું કે તારું વર્ષ નહીં બગાડવા દઈએ, જે પેપર બાકી છે એ પેપરમાં બધું આવી જશે. પણ બેબીને મેન્ટલી અપસેટ હોવાથી તમે એને પેપર લખવાનું નથી શક્યા. એમ કે 3 દિવસ તમે એને ઘરમાં સાચવી છે. સાચવવા માટે તમે ઘરમાં બધા બેઠા હતા. હું તો બહાર હતો, પણ ઘરની ફેમિલી એને સાચવતા, ખવડાવવા માટે ગયો તેને, એમ કે ઘરમાંથી બહાર નથી નીકળી શકતી. છતાં એમને ટ્રસ્ટી તરીકે એક ઇમરજન્સીમાં નિર્ણય લીધો, પ્રિન્સિપાલ સસ્પેન્ડ કર્યા અને પછી બેબી સાથે ટેલિફોન વાત એમને કીધું કે તું પેપર લખવા આવી જજે.
અર્ચનાબેન, આપના જે કોલેજ કેમ્પસ તરફથી જે ટેલિફોન આવ્યો તો તમને પરીક્ષા આપવા દેવામાં આવે છે, એ કોને ફોન કર્યો અને શું માહિતી આપી એ જરા જણાવશો?
એ અમારા કોલેજના ટ્રસ્ટી છે ને, ટોમ સર, એમનો ફોન આવ્યો.
શું જણાવતા હતા એ?
એ એમ કહેતા કે હું બહાર હતો અને આ બધું થયું ને મને ખબર નહીં.
મેહુલભાઈ, આ વિશે આપના જે માહિતી બધી જે પ્રાપ્ત થઈ અને જે હાલમાં તમને ન્યાય મળ્યો, હવે જો આવું જે સામાન્ય જનતા છે એમના જોડે થાય અને એવું કંઈ બને, આવો અન્યાય સામે શું કરવું જોઈએ, કે ક્યાં સુધી લડત આપવી?
હું તો એટલું જ કહીશ કે દરેક વાલીએ જાગૃત થવાની જરૂર છે અને ક્યારેય ડર રાખવો નહીં. ડર રાખશો તો તમે ક્યારેય ન્યાય નહીં લઈ શકો. મેં તો કોઈ ડર રાખ્યો નથી. મારી છોકરી સાથે એ સમયે જે પણ કંઈ થયું ને એ મારા જોડે ડર નહોતો. પ્રોસેસ હતી બધી, મારી સિસ્ટમ બધી હતી. હું દૂર હતો છતાં એમ મને સપોર્ટ મળી ગયો બધાનો. તો જે પણ કોઈ ન્યાય માટે જશે તેમને સપોર્ટ મળવાનું જ છે. અને જો તમે ઘરમાં બેસી રહેશો તો ન્યાય ક્યાંય નહીં મળે. મહેરબાની કરીને વિદ્યાર્થીનું કોઈ ભવિષ્ય બગડતું હોય તો તમે આગળ આવીને બોલજો અને એને સપોર્ટ કરજો, તો વિદ્યાર્થીનું ભવિષ્ય નહીં બગડે.
અમને માહિતી મળી છે કે તમે અલગ અલગ જગ્યાએ કંઈક અરજીઓ કરી છે, કઈ કઈ જગ્યાએ અરજી કરી છે, થોડીક માહિતી આપશો?
હા, એટલા માટે કહીશ કે જ્યારે હું પ્રિન્સિપાલને રિક્વેસ્ટ કરવા ગયો ત્યારે મને એમ કીધું કે તારા થાય કરી લેજે, જ્યાં જવું ત્યાં જજે. તો એમના કહેવાથી જ મેં મુખ્યમંત્રી, ગૃહમંત્રી, શિક્ષણમંત્રી, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ, collector Himmatnagar, આટલી જગ્યાએ મેં લિખિતમાં જાણ મોકલાવી છે તમારી બેબી સાથે આવું ખોટું થયું છે. જે કાયદાની ભાષામાં જોઈએ તો એમના જોડે એવો કોઈ પરિપત્ર નથી કે એવો કોઈ જીઆર નથી કે ફી બાકી હોય અને એક્ઝામ નહીં બેસવા દેવાની. બીજો એક મુદ્દો એવો છે કે એ જ કોલેજના વિદ્યાર્થી પ્રિન્સિપાલને ફોન કર્યો કે સાહેબ, મારે 25,000 રૂપિયા બાકી છે અને મારે પેપર એક્ઝામ આવી ગઈ છે. તો પ્રિન્સિપાલ એને એમ કે તે કામ કરજે, તું 25,000 રૂપિયા ચેક આપી જજે અને એક્ઝામ પૂરી કરી દે, પણ જ્યારે તારા જોડે પૈસા આવી જાય તો તું પૈસા રોકડા આપજે, ચેક લીધો જજે. એક્ઝામ આપવા દે ભાઈ, મારી બેબી સાથે એક્ઝામ ના આપવા દીધી. તો એક જ કોલેજમાં એક જ એક્ઝામના બે પ્રકારના કાયદા કેવી રીતે ચાલી શકે? અને ચાલુ સાલની એક્ઝામ જે 9 તારીખે લેવાય, 9 સપ્ટેમ્બર 2025ની, એ દિવસની વાત છે.
આ ચાલુ સાલની જ વાત છે. એ દિવસની જ વાત છે.
હા, એનું નામ પણ મને ખબર છે, એના જોડે એનું જે રેકોર્ડિંગ છે એ પણ મારી જોડે છે. બધું જ મારા જોડે પુરાવો લઈને બેઠો છે.
આપના જોડે પુરાવો છે, આપને જરૂર પડશે તો આપ રજૂ કરશો.
હા, હું મોવડી મંડળ એટલે કે એમનું જે ટ્રસ્ટી મંડળ છે, મારી સામે બેસે ને તો હું આપવા તૈયાર છું.
જગ્યાએ તમે અરજીઓ કરેલી છે ત્યાંથી આપનો કોઈ સંપર્ક કરવામાં આવ્યો?
મેં મુખ્યમંત્રીમાં જે મેં અરજી નાખી ને લિખિતમાં, તો ત્યાંથી સ્વાગતમાંથી ઇમરજન્સીમાં પોલીસ સ્ટેશન પ્રાંતિજમાં મેલ આવેલો ગઈકાલે.
કઈ તારીખ આસપાસ આપે અરજી કરી તે જગ્યાએ?
મેં અરજી કરી 11 તારીખે.
11 તારીખે.
11 તારીખે ત્યાંથી કરી, સુરતથી મેં કરી હતી.
બરોબર. હા હા.
અને ઇમરજન્સીમાં ત્યાંથી મેલ આવ્યો પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં, બીબી સાથે ખોટું થયું છે, તમે એને કંઈ પણ આડું અવળું પગલું જો ભરશે ને તો જવાબદાર કોણ લેશે? તો તમે એને પણ નિવેદન લઈ લો.
ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પણ આપે જેમ જણાવ્યું કે અરજી કરેલી હતી, તો ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાંથી આપને કોઈ જાણકારી મળેલી છે કે કોઈ આપનો સંપર્ક કર્યો છે એ લોકોએ કે ભાઈ આ જે તમારી દીકરીના બાબતે આજે પગલું છે ભરાયું છે તો એ વિશે આપ આમને જઈને મળો કે આ જગ્યાએ તમે આવીને અમને મળી લો કે એવું કોઈ માહિતી આપી શકશો?
ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં મેં જે કંઈ બન્યું ઘટના એ આખી મેં મોકલાવી ત્યાં લખીને. મારો મેં નંબર પણ એમાં આપેલો છે, છતાં હજુ સુધી કોઈ પણ અધિકારી રજિસ્ટ્રારે મારો કોઈ કોન્ટેક્ટ કર્યો નથી.
ટૂંકમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલની સંપૂર્ણ માહિતી છે, પ્લસ આ જે યુવરાજસિંહ છે એના બીજા કે ત્રીજા દિવસે જઈને એમને રજૂઆત કરી છે, ઉગ્ર રજૂઆત, બરોબર છે.
ના, માહિતી હા,
એ છતાંય હજી ગુજરાત નર્સિંગ કાઉન્સિલ છે એ કોઈ આ વિશે એક્શન લેવા માંગતું નથી.
ના, એમને કોઈ સંપર્ક કર્યો જ નથી હજુ સુધી.
બરાબર. આ સારા છે કે આપની જે અગવડ પડી પરીક્ષા બાબતે એ સુખ શાંતિથી પૂર્ણ થાય ને બેબીને પરીક્ષા આપવા મળે.
હું એક પોઈન્ટ ખાસ કહેવા માંગીશ. 9 તારીખે 10 વાગવામાં 10 મિનિટ બાકી હતી, મારી બીબી અને મારો છોકરો બંને જણા પ્રિન્સિપાલ જોડે જાય છે, એમને રિક્વેસ્ટ કરે છે. એ સમયે છોકરીના મોઢામાં જે અવાજ નીકળતો હોય ને, એક દયાભાવ બિલકુલ નહોતો એમનામાં, એક માનવતા નહોતી. પ્રિન્સિપાલની સામે બીજા 4 પ્રોફેસર હતા, 3 મેડમ હતા. તો મહિલા કોલેજમાં એક મહિલાનું આટલી હદે અપમાન કઈ રીતે શક્ય થાય? તો મહિલા કોલેજમાં જો મહિલા સલામત નથી તો પછી હું ફરીથી એના સાથે કઈ રીતે આગળ ચર્ચા કરી શકીશ? એ મારા જોડે શું પ્રૂફ રજૂ કરશે કે અમે સાચવશું, એક્ઝામ નહીં બગડે નહીં? એ મોટો પ્રોબ્લેમ છે. અને માનવતા જરાય નથી બતાવી. 3 કલાક સુધી મારી બેબી ઓફિસમાં બેઠી, કોઈ પાણીનો ભાવ નથી પૂછ્યો. એ ઓલરેડી ત્યાં સ્ટુડન્ટ હતી જ, એક્ઝામ એની ચાલુ જ હતી. કોઈ માનવતા નથી બતાવી. બધા એની સામે જોતા જોતા જતા હતા અને એમને કોઈ એને દયા નથી બતાવી. બેબીએ વર્ષ સુધી અભ્યાસ કર્યો છે, એક વર્ષ એનું ભાડું ગણજો તમે, એનો ચોપડાનો ખર્ચો.
માનવતાની.
રાત્રે 2 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધી હું જાતે વંચાવતો જોડે બેસીને. મેં તેની કરી છે. મેં 59,000 ફી ભરી છે, 31,000 રૂપિયા મેં ચેક મોકલાવ્યો હતો, છતાં એમના કોઈ માનવતા નથી. જો સંસ્થા કોલેજ મારે જો ફી માટે જો કોલેજ ચલાવી હોય ને તો પછી એવું કોલેજ નક્કી કરવાનું આગળ શું કરવું.
એક પિતા અને દીકરી સાથે થયેલ વાતચીત આપે જોઈ. પિતાએ જણાવ્યું કે અન્યાય થતો હોય તો વિરોધ કરો, લડત આપો. આ મુદ્દો તમામ વિદ્યાર્થીના વાલીઓ માટે ખાસ નોંધ લેવા લાયક છે. ફરી મળીશું નવી સ્ટોરી સાથે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.